આયુર્વેદને જાણો ભાગ તેત્રીસ. હેમંત શિશિર ઋતુમાં કેવો આહાર લેવો જોઈએ એ વિશે આજે આપણે વિસ્તૃત ચર્ચા કરીશું. તો અગાઉ આપણે જોયું તેમ આ ઋતુમાં ઠંડી વધારે હોય છે અને આપણી પાચક અગ્નિ પણ વધારે હોય છે. તો આપણા ખોરાકમાં જે ભારે ખોરાકો છે, જે પચવામાં ભારે છે, એવા આહારનો ઉપયોગ વધારે કરવો જોઈએ, જેમ કે સ્નિગ્ધ પદાર્થો. બીજું કારણ એ પણ છે કે ઠંડીના લીધે શરીરમાં વાયુનો પ્રકોપ થાય છે. ઠંડકના લીધે શરીરમાં રૂક્ષતા પેદા થાય છે, કારણ કે ઠંડીના લીધે પરસેવો વળતો નથી, તેથી સ્વાભાવિક ચામડી ઉપર પણ રૂક્ષતા પેદા થતી હોય છે. એના લીધે ચામડી ફાટવી વગેરે રોગો થતા હોય છે. તો આવા સમયે સ્નિગ્ધ આહાર કંઈક ના કંઈક આપણે રોજ ઉપયોગ કરવો જોઈએ, જેમાં ઘી, તેલ, માખણ, મલાઈ, દૂધ તેમજ દૂધમાંથી બનતા પદાર્થો, ખીર, રબડી, દહીં, પનીર વગેરે ભારે પદાર્થો આ ઋતુમાં લઈ શકાય. ખાસ કરીને મધુર, અમ્લ અને લવણ એટલે કે ગળ્યા, ખાટા અને ખારા પદાર્થો આ ઋતુમાં ઉપયોગ કરી શકાય, જે સ્વાભાવિક આપણને વધારે ભાવતા હોય છે. અત્યારે ચોખા નવા આવતા હોય છે. જનરલી ભાત કે ચોખા કે અનાજ એક વર્ષ જૂનું લેવું જોઈએ, પરંતુ આ શિયાળામાં આપણી પાચક અગ્નિ સારી હોય છે અને ભાત પણ નવા આવતા હોય છે, તો આ ઋતુમાં નવા ચોખા લેવાની વાત કરેલી છે. આપણે અલગ અલગ વસાણા બનાવતા હોઈએ છીએ શિયાળામાં, જેમ કે અડદિયા પાક, સાલમ પાક, ખજૂર પાક, આદુ પાક, મેથી પાક વગેરે વગેરે. દરેક પ્રદેશ પ્રમાણે અલગ અલગ વસ્તુઓ બનાવતા હોય છે. તો આ બધી વસ્તુઓનો પણ આપણે રોજ ખોરાકમાં ઉપયોગ કરી શકીએ. આ સિવાય ઠંડીથી બચવા માટે ભારે અને ગરમ પદાર્થો ખાવા જોઈએ. તો આપણા ખોરાકની અંદર બાજરી, અડદ, આદુ, લસણ, મેથી, રાઈ, હિંગ, સૂંઠ, મરી, તલનું તેલ, મૂળા, મોગરી, સરગવો, રીંગણ, સૂકો મેવો, દહીં, છાશ, તલ, સુરણ વગેરે અને બીજી ઘણી બધી શાકભાજી અત્યારે આવતી હોય છે. આ દરેકનો આપણે ખોરાકમાં ઉપયોગ કરી શકીએ. ખાસ કરીને તલનું તેલ. તલનું તેલ બધા જ તેલોમાં ઉત્તમ તેલ છે, શ્રેષ્ઠ તેલ છે અને તલ અત્યારે આવતા હોય છે. ઘણા કચરિયાની ઘાણીવાળા કચરિયું નીકાળીને એનું તેલ પણ વેચતા હોય છે, તેથી શુદ્ધ તેલ પણ આપણને અત્યારના સમયમાં મળી જતું હોય છે. તો બને ત્યાં સુધી શિયાળામાં શાકભાજી વગેરે વઘાર કરવા અને ખાવા માટે તલનું તેલ અને જો શક્ય હોય અને મળતું હોય તો સરસવનું તેલ, આ બંને તેલનો ઉપયોગ શિયાળામાં સારો એવો કરી શકાય.
આ મુજબના ભારે ખોરાકો ખાવાથી આપણી પાચક અગ્નિને પોષણ મળી રહેશે, ભોજન મળી રહેશે, જેથી અગાઉ આપણે જોયું એમ ધાતુનું પાચન નહીં થાય અને આપણા શરીરને નુકસાન નહીં થાય. બીજું, આ ઋતુમાં પાણી જે પીવાનું છે એ આપણે હંમેશા એવું માનતા હોય છે કે માટલાનું પાણી પીવું, પરંતુ ટેમ્પરેચર બહુ ઓછું હોય છે, ઠંડક હોય છે, એટલે માટલાનું પાણી વધારે ઠંડુ થઈ જાય છે. તો આવું ઠંડુ પાણી પીવાથી આપણા શરીરને ક્યાંક ને ક્યાંક નુકસાન થતું હોય છે. એમાં એવું થતું હોય છે કે મળ કઠણ થઈ જાય અને કબજિયાત જેવા રોગ થતા હોય છે. એટલે પાણીને આ ઋતુમાં હંમેશા નવશેકું કરી અને પીવું જોઈએ. જો ઠંડુ પાણી, એક તો ઠંડીના લીધે પાણીની તરસ ઓછી લાગતી હોય છે, એટલે પાણી ઓછું પીવાતું હોય છે, અને એમાં પણ જે પીવાય છે એ આવું ઠંડુ પાણી પીવાતું હોય છે, તો એના લીધે કબજિયાત વધારે થઈ અને કબજિયાતના લીધે જે મસાના દર્દી છે, પાઇલ્સ જેને છે, એમને એ રોગમાં વૃદ્ધિ થતી હોય છે. એટલે ઘણા બધા દર્દીઓ અત્યારે પાઇલ્સના આવતા હોય છે અને મારી એમને સીધી એક જ સલાહ હોય છે કે પાણી જ્યારે બી પીવો ત્યારે નવશેકું કરીને પીવો, તો આ સમસ્યાથી બચી શકાશે. નાહવા માટે પણ ઘણા લોકો એવું માનતા હોય છે કે હંમેશા ઠંડા પાણીએ નહાવું જોઈએ, પરંતુ એવું નથી. શાસ્ત્રમાં આ ઋતુમાં ગરમ પાણીથી જ સ્નાન કરવાની વાત કરેલી છે. પણ બારે માસ ઠંડા પાણીથી નહાવું, બારે માસ માટલાનું પાણી પીવું એવું જરૂરી નથી. દરેક ઋતુમાં આ પાણીનો પ્રયોગ પણ અલગ અલગ છે. તો આ ઋતુમાં નાહવા માટે હંમેશા ગરમ પાણીનો ઉપયોગ કરવો જોઈએ. ઘણા વ્યક્તિઓ ઉપવાસ વગેરે કરતા હોય છે, પરંતુ આપણે અગાઉ જોયું તેમ આ ઋતુમાં અગ્નિને પોષણની જરૂર હોય છે. તેથી પાતળા વ્યક્તિઓએ કે સુકુમાર વ્યક્તિઓ જે છે, જે દુર્બળ વ્યક્તિઓ છે, એમને ઉપવાસ ન કરવા જોઈએ, નહીં તો એમના ધાતુઓનું વધારે પાચન થઈ એમના શરીરને વધારે નુકસાન થશે. એક તો વાત પ્રકોપ થશે અને દુર્બળતામાં વધારો થશે. શાસ્ત્રમાં પણ લખેલું છે, વર્જયત અન્નપાનાની લઘુની વાતલાની લઘુની ચ, એટલે કે એવા આહાર વિહારનો ત્યાગ કરવો જે વાયુકારક હોય અને હલકા ભોજન હોય, જે જલ્દી પચી જાય એવી વસ્તુ હોય, એવું પણ ન ખાવું જોઈએ. તેથી ભારે ખોરાક લેવાની વાત છે. માની લો કે કંઈ એવું હલકું વસ્તુ ખાઈએ છીએ, જેમ કે મગ પચવામાં હળવા છે, તો મગનું શાક ખાવા બેઠા છીએ તો એની અંદર ઘી નાખીએ, એની સાથે કદાચ બાજરી, બાજરી ઉપર માખણ કે ઘી લગાવીને જો ખાઈશું તો આપણું આહાર ઓવરઓલ ભારે થઈ જશે, જે શિયાળામાં ખાઈ શકાય એવો થશે. અને કોઈપણ પ્રકારે શિયાળામાં શીત આહાર, જેમ કે આઈસ્ક્રીમ, કોલ્ડ ડ્રિંક્સ છે, ઠંડી છાશ છે કે ફ્રીજમાં મૂકેલું ઠંડુ દૂધ છે, આવું સીધું ન પીવું જોઈએ, એને ગરમ કરીને પીવું જોઈએ. ઠંડક છે અને એમાં પણ જો ઠંડુ પીશું તો ગળું પકડાઈ જવું, શરદી, ખાંસી વગેરે સમસ્યાઓ પેદા થશે.
આ સિવાય એક કેટલાક મિત્રોએ મને પૂછેલું છે કે ફ્રૂટ કયા ખાવા જોઈએ. તો ફ્રૂટ દરેક સિઝન પ્રમાણે અલગ અલગ આવતા હોય છે, તો જે સિઝનમાં જે ફ્રૂટ આવતું હોય એ ખાઈ શકાય છે. આ સર્વસામાન્ય નિયમ છે. તો શિયાળામાં પણ આવડના ફ્રૂટનો ઉપયોગ કરી શકાય. બીજું કે આપણે બે ટાઈમ જમવાની વાત કરેલી છે, પરંતુ શિયાળામાં અગ્નિ વધારે છે. માની લો કે સાંજે વહેલા જમ્યા છીએ, સવારે ઉઠીએ ત્યારે જોરદાર ભૂખ લાગેલી છે, તો સવારે નાસ્તો કરવો હોય તો કરી શકાય. શું કરી શકાય નાસ્તો? તો કંઈ ફ્રૂટ ખાવા હોય તો પણ ખાઈ શકાય, અથવા તો આપણે આગળ વાત કરી તેમ વસાણા અલગ અલગ ઘરમાં બનેલા હોય છે, તો વસાણા પણ ખાઈ શકાય, જેથી શરીરને અને આપણી ધાતુઓને તાકાત મળી રહે અને આપણી રોગપ્રતિકારક શક્તિ વધી રહે. ચ્યવનપ્રાશ વગેરે જેવા ઔષધોનો પણ પ્રયોગ ઘણા વ્યક્તિઓ કરતા હોય છે, તો એ પણ કરી શકાય છે. વધુ માહિતી આવતા અંકે. ધન્યવાદ.